વાવ તાલુકાના દૈયપ માઈનોર બે નહેરમાં પાણી ના મળતા મોટી સંખ્યામાં ખેડૂતોએ નર્મદા વિભાગની કચેરી આવી અને રજૂઆત કરી. ડોટ દૈયપ માઈનોર ટુ કેનાલમાં પાણી ન મળતા પૂર્વ ધારાસભ્ય માવજીભાઈ પટેલ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો રજૂઆત કરવા પહોંચ્યા થરાદ નર્મદા વિભાગની કચેરી ખાતે. અધિકારીઓએ આપ્યું આશ્વાસન, તમારા પાણીના પ્રશ્નો કાયમી નિકાલ કરવા માટે ઉપર સરકારશ્રીમાં રજૂઆત કરીશું. નર્મદા વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે ખેડૂતો વારાબંધી પાણી લે અને તંત્રને સહકાર આપે તો પાણીનો સમસ્યાનો નિકાલ આવી શકે અને આગળ સુધી ખેડૂતોને પાણી પહોંચાડી શકાય. કેનાલની પાણીની કેપેસિટીથી વધુ કેનાલ ઉપર મશીનો હોવાના કારણે આગળના ખેડૂતો સુધી પાણી પહોંચતું નથી. ખેડૂતોની રજૂઆત હતી કે અમને નવી કેનાલ બનાવી આપવામાં માટે રજૂઆત કરી હતી, જેની અમારા તરફથી તેમની રજૂઆત સરકારશ્રીમાં રજૂઆત કરવામાં આવશે અને સરકાર મંજૂર કરશે તો નવી કેનાલ બનાવી આપવામાં આવશે તેવું આપ્યું આશ્વાસન. છ માસની અંદર અમારો પાણીનો પ્રશ્નનો નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતોએ આપી ચીમકી. દૈયપ માઈનોર બે નહેરમાંથી ખેડૂતોને પાણી ન મળવાની સમસ્યા ગંભીર હોવાના કારણે ખેડૂતોને ખેતીમાં નોંધપાત્ર નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે મોટી સંખ્યામાં ખેડૂતો થરાદની નર્મદા કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. નર્મદા નહેર આધારિત સિંચાઈ યોજના હોવા છતાં દૈયપ માઈનોર ર નહેરમાં પાણી પૂરતું ના મળતા ખેડૂતોએ પાણી આપવા માટે માંગ કરી હતી. ખેડૂતોના આક્ષેપો અંડરગ્રાઉન્ડ નાખવામાં આવેલી પાઇપલાઇન હાલાકી ગુણવત્તાવાળી નાખવામાં આવેલી છે. પાણીની અછતને કારણે ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પડી શકે છે. ખાસ કરીને બનાસકાંઠાના છેવાડાના વિસ્તારોમાં, જ્યાં ભૂગર્ભ જળસ્તર ઘટી ગયું છે, નહેરો દ્વારા સિંચાઈની સુવિધા ખેડૂતો માટે આધારસ્તંભ છે. થરાદની નર્મદા કચેરીએ મોટી સંખ્યામાં ખેડૂતો એકઠા થઈ સ્થાનિક તંત્રને રજૂઆત કરી હતી અને સમસ્યાનું નિરાકરણ ન આવે તો તેઓએ સામૂહિક રીતે આંદોલન કરવાની ખેડૂતોએ આપી ચીમકી. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
માભાઈ સગરામભાઈ, મારું ગામ દૈયપ ધાણી, તાલુકો વાવ. અમારી બ્રાન્ચ બેમાં પાણીની બહુ સમસ્યા હોવાથી અમે સાહેબને નવી માઇનોરની માંગણી કરવા માટે આવ્યા હતા. અમને સાહેબે કીધું છે કે શક્ય હશે તો જેટલું બનશે એટલી તમને હું મદદ કરીશ અને જેવું કામ થશે હું તમારે કરાવી આલીશ, એવી અમને ખાતરી આપી છે અને એના માટે અમે બધા આવ્યા હતા.
અ, તમારી માંગ પૂરી કરવામાં નહીં આવે તો?
અમારી માંગ નહીં કરવામાં આવે તો અમે આગળની કાર્યવાહી કરીશું.
તો છ મહિના ધરણા બેસે.
અમે આગળની કાર્યવાહી કરીશું.
આગળની શું કાર્યવાહી?
આવીને ધરણા બેસે.
અમે દરેક ખેડૂતો બધા ભેગા થઈને આવીને એના માટેનો આવેદનપત્ર આપીશું. જે થતું હોય છે એ બધું કરીશું.
ઢોણી મેં બધા ખેડૂતો ભેગા થઈને નિગમમાં અરજી કરવા આવ્યા હતા કે અમારે પાણી મળતો નથી, બરાબર? માઇનોર ટુ, દૈયપ માઇનોર ટુમાં પાણી મળતો નથી છેક સુધી ખેડૂતોને. એટલે અમે અમારે રજૂઆત કરવા આવ્યા હતા. એટલે અમારી રજૂઆત સા- સાહેબે સાંભળી હતી કે તમને એનો બધો નિકાલ કે હલ કરી આલશું, અહીંયા બધી સર્વે બીજો કરીને કદાચ નવી બ્રાન્ચ બનાવી આલશું, શક્ય થશે તો, અને પાણી તમને મળે એમ કરી આલશું.
હલ કરી આલશો.
જો એક અમે અમાને આલ્યો છે કે છ મહિના સુધી તમને આશ્વાસન આલ્યો છે કે તમે થઈ જશે તો કરી આલશું, બાકી નહીં થાય તો પાછા અમે આંદોલન કરશું અને અરજી પાછી આપશું.
આશ્વાસન આપેલ. આંદોલન કરશો આવી બેન.
અમે છ મહિનાની માન મુદત આલી છે કે તમારે થશે પર તો છ મહિના સુધી એનો હલ થશે તો કરી આલશું.
તમારે ધરણા ઉપર ફરે બેવું પડશે પરાણે તો નથી હોતો.
હા, અને નહીં થાય તો પછી અમે પાછું આંદોલન કરશું અને અહીં આવશું ખેડૂતો બધા દૈપના ભેગા થઈને.
આજે સો ખેડૂત આયા.